બાપુ, ચારણ કવિ શ્રી દુલાભાયા કાગની કલમે લખાયેલું રખોપાં મારાં રામનાં નામનું એક સરસ મજાનું ભજન છે. અને આ શબ્દો પરથી મને એક સરસ મજાનો સત્ય ઘટનાનો પ્રસંગ યાદ આવે છે. ઘણા વર્ષો પહેલાંની વાત છે. ભારત સરકાર દ્વારા ઇંગ્લેન્ડની એક પ્રખ્યાત કંપનીને ભારતમાં એક ડેમ બનાવવાનું કામ સોંપવામાં આવ્યું હોય છે અને ઇંગ્લેન્ડની કંપની એ ડેમનું કામ ખૂબ જ સાવચેતીથી કરતી હોય છે અને એ ડેમનું કામ લગભગ પૂરું થવાને આરે હોય છે. થોડું ઘણું કામ બાકી હતું અને અચાનક એક રાતે ખૂબ જ મુસળધાર વરસાદ પડ્યો અને વરસાદ એટલો જોરદાર હતો કે થંભવાનું નામ નહોતો લેતો. અને જોત જોતામાં એ ડેમમાં પાણીનું સ્તર વધવા લાગ્યું અને ડેમ હજી પૂરો પાયકો નહોતો. અને એના એન્જિનિયરને ડર હતો કે ક્યાંક આ ડેમ તૂટે નહીં, અને જો ડેમ તૂટશે તો અમારી કંપનીને નુકસાન થશે, હું જેલમાં જઈશ અને મારા દેશનું નામ બદનામ થશે. આ એન્જિનિયરને આ વિકટ પરિસ્થિતિમાં શું કરવું એ કંઈ સૂઝતું નથી. શું નિર્ણય લેવો, કોને કહેવું અને ક્યાં જવું કંઈ ખબર નથી પડતી. અને એ ડેમમાં કામ કરતા મજૂરોએ ઉપરવાસમાં ઝૂંપડા બનાવ્યા હોય છે અને બધા મજૂરો પોતપોતાના ઝૂંપડામાં જતા રહ્યા હોય છે. એટલે એન્જિનિયર એ પાણીના ખાબોચિયા ઠેકતો ઠેકતો, ગારામાં ડગલા માંડતો માંડતો એ ઝૂંપડપટ્ટીઓમાં જાય છે અને ત્યાં જઈને જોવે છે તો એક ઝૂંપડામાં એક મજૂર પરિવાર એક ફોટા પાસે દીવો કરી અને બે હાથ જોડી અને કંઈક ગાતા હોય છે. અને ત્યાં જઈ અને એન્જિનિયર ગાંગો વાંગો કહે છે કે ડેમ ગમે ત્યારે તૂટી પડે એમ છે, મારે શું કરવું મને કંઈ સૂઝતું નથી, મને કોઈ રસ્તો મળતો નથી. એ મજૂર પરિવાર ભગવાન શ્રી રામ, માતા સીતાજી અને લક્ષ્મણજીનો ફોટો રાખી ત્યાં દીવો કરી અને પ્રાર્થના કરતા હોય છે. અને મજૂર પરિવાર એન્જિનિયરને કહે છે કે અમારી બાજુમાં બેસી અને રામ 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 શબ્દનું ઉચ્ચારણ કરો, અમારો રામ તમારો ડેમ નહીં તૂટવા દે, અમારો રામ ઉપર ભરોસો રાખો. અને બાપુ, જેમ આપણે કહીએ છીએ કે ડૂબતો માણસ તણખલાનો સહારો લે, એમાં બ્રિટિશ એન્જિનિયર એ મજૂર પરિવાર પાસે બેસી અને રામ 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 શબ્દનો પોકાર કરે છે અને મનમાં કહે છે કે હે ભગવાન, મારી આબરૂ બચાવજે, મારા દેશને બદનામ થતાં બચાવજે, મારી કંપનીને નુકસાન થતાં બચાવજે અને મને જેલમાં જતા બચાવજે, મારો ડેમ સહી સલામત રહે. અને રામ રામ શબ્દ સતત ઉચ્ચારણ કર્યા રાખે છે. પરંતુ એને મનમાં એક મૂંઝારો થાય છે અને ત્યાંથી ઉઠી અને ભગવાન રામ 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 કરતો કરતો એ ડેમને કાંઠે આવે છે અને એને વિચાર આવે છે કે મારો ડેમ તૂટવાનો છે, મારો દેશ બદનામ થવાનો છે, હું જેલમાં જવાનો છું, મારી કંપનીને નુકસાન થવાનું છે, એના કરતાં હું ડેમની પાર ઉપર ચડી જાઉં અને ડેમ તૂટે એની હારોહાર હું પાણીમાં તણાઈ અને મરી જાઉં. આવો વિચાર કરી અને ડેમની દિવાલ ઉપર ચડી જાય છે. અને ડેમની દિવાલ ઉપર ચડી અને જુએ છે તો ડેમની નીચે જ્યાંથી પાણી રેસતું હોય ત્યાં બે યુવાનો લીપણ કરતા હોય છે. માટી લઈ અને હાથથી જ્યાં જ્યાં તિરાડો હોય, જ્યાં જ્યાંથી પાણી રેસતું હોય ત્યાં લીપણ કરી અને એ મરમ્મત કરતા હોય છે. અને આ યુવાનો ઉપર એ એન્જિનિયરની નજર જાય છે અને ત્યાંથી એ સાદ પાડે છે, એ યુવાનો ત્યાંથી હટી જાઓ, પાણીનું સ્તર સતત વધી રહ્યું છે અને ડેમ ગમે ત્યારે તૂટી પડે એમ છે. પણ યુવાનો કંઈ સાંભળતા નથી. અને એન્જિનિયર જોવે છે તો યુવાનો ના ખંભે તીર કામઠા હોય છે અને જે મજૂર પરિવાર ફોટો રાખી અને જે પ્રાર્થના કરતા હોય છે એ જ યુવાનો હોય છે. એટલે એને ભગવાનમાં વિશ્વાસ બેસે છે અને દોડતો દોડતો મજૂરોના ઝૂંપડે જાય છે અને મજૂર પરિવારને કહે છે કે તમે જે ભગવાનની પ્રાર્થના કરો છો એ ભગવાન તો ડેમ રિપેર કરે છે, એ ભગવાન તો જ્યાં જ્યાં પાણી રેસે છે ત્યાં લીંપણ કરે છે અને તિરાડો બૂરે છે. અને આ સાંભળી સમગ્ર ઝૂંપડવાસીઓ ડેમને કાંઠે આવે છે અને જુએ છે તો ત્યાં કોઈ નથી. પરંતુ એન્જિનિયરને બધું દેખાય છે અને કહે છે, જો આ બે યુવાનો છે, જો તિરાડો બુરાઈ ગઈ, જો એમાંથી પાણી રેસતું બંધ થઈ ગયું. અને એ મજૂર પરિવાર જોવે છે તો તિરાડો બુરાઈ ગયેલી હોય છે, એમાં માટીનું લેપણ કરેલું હોય છે, પણ ભગવાન દેખાતા નથી. અને ત્યારે બધા મજૂરો એ એન્જિનિયરના પગમાં પડી જાય છે કે તમને ખરેખર ભગવાન ફળ્યા, ભગવાને તમારી પ્રાર્થના સાંભળી. અને પછી તો એન્જિનિયરને જ્ઞાન લાગી જાય છે, વરસાદ બંધ થઈ જાય છે, ડેમ તૂટતો નથી. અને એન્જિનિયર અયોધ્યામાં આવે છે અને ભગવાન રામ પ્રત્યે અપાર શ્રદ્ધા એને જાગે છે અને પોતાના દેશની મોહમાયા ત્યજી અને પોતે સંન્યાસી બની અને બાકીનું જીવન અયોધ્યામાં ભગવાન રામની સેવામાં ગાળે છે. બાપુ, આને કહેવાય રખોપાં મારાં રામનાં. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.